નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. ગેરકાયદેસર બાંધકામોનો રાફડો. હા, વટવા જીઆઈડીસીની પાસે પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાર્કિંગ અને કોમન પ્લોટોમાં અમુક લોકો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરી દેવામાં આવ્યું છે. મોટા મોટા પતરાના શેડો બનાવી લેવામાં આવ્યા છે. જ્યાં પાર્કિંગ થવું જોઈએ એ જગ્યાએ બિલ્ડરના લોકો દ્વારા ગેરકાયદેસર શેડો બનાવી 50થી 60 હજાર રૂપિયા એક મહિનાનું ભાડું ઉઘરાવી રહ્યા છે. બિલ્ડરે એસ્ટેટ બનાવ્યું ત્યારથી લઈ લગભગ 7-8 વર્ષ બાદ એસોસિએશનને એસ્ટેટનું વહીવટ સોંપતા પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ચેરમેન, સેક્રેટરી અને એસોસિએશનના સભ્યો હરકતમાં આવ્યા. આ પછી બાબતની જાણ થઈ તે પછી એસોસિએશનના સભ્યો, સેક્રેટરી, ચેરમેન દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લેખિતમાં જાણ પણ કરી છે. છતાં પણ આ બાબતમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કોઈ પણ કામગીરી કરેલ નથી. આ બાબતની ચેરમેન અને સેક્રેટરી દ્વારા અમદાવાદ સિટી ન્યૂઝને જાણ કરતા અમદાવાદ સિટી ન્યૂઝની ટીમ પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જઈ આ લોકો સાથે રૂબરૂમાં મુલાકાત કરી અને તેઓની વ્યથા જાણી, જે આપ આ ન્યૂઝમાં જોઈ રહ્યા છો.
હું દિનેશભાઈ શર્મા, અમદાવાદ સિટી ન્યૂઝની ટીમની સાથે આપણે વટવા ઇફઝોનની પાસે પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ્યારે આ એસ્ટેટ ચેરમેન, સેક્રેટરી અને સોસાયટીને સોંપવામાં આવ્યો, એમના પહેલાં પાર્કિંગની જે જગ્યા હોય છે, મેમ્બરોને પાર્કિંગ, ગાડી પાર્કિંગ કરવા માટે જે બિલ્ડરો દ્વારા જે જગ્યા આપવાની હોય છે, કોમન પ્લોટની જે જગ્યાઓ છે, એ તમામ જગ્યાઓમાં મેમ્બરોએ અને બિલ્ડરની મિલીભગતથી કેવી રીતે ગેરકાયદેસર બાંધકામ કર્યા છે, એ બધી ગેરકાયદેસર બાંધકામની બાબતમાં આજે અમે અમારે અમદાવાદ સિટી ન્યૂઝની રૂબરૂ ટીમ અહીંયા આવી છે. હવે આપણે મેમ્બરોને અને ત્યાંના સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીના મેમ્બરોનેથી આ પરિસ્થિતિ આપણે જાણવાનો ત્યાગ મેળવીશું. નમસ્કાર, શું નામ આપનું?
મારું નામ યોગેશ પટેલ છે. હું અહીંયા 61 નંબર અને 66 નંબર મારો છે અને હું 2011થી અહીંયા ફેક્ટરી ચલાવી રહ્યો છું. બટ અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે એ જગ્યા ઓપન હતી, પાર્કિંગ તરીકે વપરાતી હતી. પણ પછી આફ્ટર 1 કે 2 યર્સ એ જગ્યા ઉપર બાંધકામ થઈ ગયું અને અત્યારે હાલ એ ઓક્યુપાય છે. પણ હવે અમને ખબર નથી કે કોના દ્વારા થયેલું છે. I think તો નજીકમાં કોઈ બિલ્ડર દ્વારા કોઈ પરમિશન મળેલી હોય તો એને કર્યું હોય, તો અમને બહુ આઈડિયા નથી. પણ અત્યારે હાલ પાર્કિંગની જગ્યાઓ ઓક્યુપાય કરેલી છે.
પાર્કિંગની જગ્યા ઓક્યુપાય કરેલી છે, એમના સાથે સાથે બીજું એટલે કોમન જગ્યાઓ છે. આપ શું કહેવા માંગો છો? શું નામ આપનું?
ચિંતન દેસાઈ. પાર્કિંગની જગ્યા ઓક્યુપાય થયેલી છે, પ્લસ જે કોમન પ્લોટ હતા એ બી બધા ઓક્યુપાય થઈ ગયેલા છે.
એટલે ઓક્યુપાયમાં એટલે શું થયું છે? બાંધકામ?
બાંધકામ થઈ ગયા છે, કાચા પાકા બાંધકામ થઈ ગયેલા છે.
તમારી શું માંગ છે?
બાંધકામ ખુલ્લા કરીને અમને પાર્કિંગ પાછું આપી દે. અને જો બિલ્ડરે
આપ શું કહેવા માંગો છો?
સોસાયટી જ્યારે સોંપવામાં આવી 2 વર્ષ પહેલાં, પછી ત્યાં નકશામાં ખબર પડી કે બધી પાર્કિંગની જગ્યાઓ, કોમ્પાઉન્ડની જગ્યાઓ બાંધકામ કરેલી છે, એ ખોલી આપવા વિનંતી.
કોણ ખોલી આપે? અત્યારે તમે આમાં કઈ અરજી?
કોર્પોરેશનને વિનંતી કે એ મને ખુલ્લી કરી આપે એમ લોકો.
આ બાબતની અંદર તમે કઈ રજૂઆત કરેલી છે કઈ?
અમે પહેલાં ઓલરેડી રજૂઆત કરેલી છે સોસાયટીને. મેં નોટિસ આપેલી કે ભાઈ, મને આ જગ્યાનું ઉલ્લેખ કરી આપો કે આ જગ્યામાં પહેલાં શું હતું. તો સોસાયટીએ બી આગળ એના પર એક્શન લઈને સોસાયટી આગળ એએમસીને ને બધાને નોટિસ મોકલેલી છે, પણ નોટિસનો કોઈ જવાબ અમને પ્રોપર મળ્યો નથી અને મને બી પર્સનલી કોઈ સોસાયટીએ આન્સર કર્યો નથી એનો.
એટલે આવનાર સમયમાં હવે તમે આ મુદ્દાને લઈને શું કરવા માંગો છો?
હમણાં સોસાયટીની મિટિંગ થયેલ છે. જો 2-4 દિવસમાં એનો નિકાલ નહીં આવે તો અમે કોર્પોરેશનની ઓફિસમાં જવાની તૈયારી રાખીએ છીએ.
એ પ્રમાણે ચેરમેન સાહેબ અને બધા મેમ્બરો જે ભેગા થયા છે, એમણે કીધું છે કે જો આ મુદ્દાનો તાત્કાલિક જો નિરાકરણ ના આવે અને આ લોકોનો જો પાર્કિંગની જગ્યા જે ગેરકાયદેસર થયેલી છે, જો કોર્પોરેશનવાળા જે ખુલ્લા કરી ના આપે તો આગળ પણ આ લોકો આંદોલન કરશે અને આગળ પણ આ લોકો રજૂઆતો કરશે. નમસ્કાર.